Aravalli જિલ્લાના વરિષ્ઠ ધારાશાસ્ત્રી નવીનચંદ્ર આર મોદીની કારકિર્દીના પચાસ વર્ષ પ્રસંગે કનક પર્વનું અનોખું આયોજન કરાયું હતું, જેમાં ગુજરાત હાઈકોર્ટના જસ્ટિસ દિવેશભાઈ જોશી, રિટાયર્ડ ડિસ્ટ્રિક્ટ જજ એમ કે દવે, ગુજરાત હાઈકોર્ટના એડવોકેટ રશ્મિભાઈ જાની તેમજ ગાંધી કેળવણી મંડળના હોદ્દેદારો તથા બાર કાઉન્સિલના હોદ્દેદારો, સાબરકાંઠા, અરવલ્લી અને ગુજરાતના વિવિધ ધારાશાસ્ત્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત હાઈકોર્ટના જસ્ટિસ દિવેશભાઈ જોશી વકીલાતના વ્યવસાય સાથે સંકળાયેલા સર્વને વ્યવસાયની સાચવણી, જાળવણી અને ઉત્થાન માટે અનોખા ઉદાહરણ સાથે પોતાનું વક્તવ્ય આપ્યું હતું. નિવૃત્ત જિલ્લા ન્યાયાધીશ એમ કે દવેએ નવીનભાઈ મોદીને શુભકામનાઓ પાઠવી હતી. ગુજરાત હાઈકોર્ટના વકીલ રશ્મિકાંતભાઈ જાની દ્વારા તેમના પચાસ વર્ષના સંસ્મરણો રજૂ કર્યા હતા. આ પ્રસંગના અનુરૂપ નવીનચંદ્ર મોદીએ સર્વેનો આભાર વ્યક્ત માનતા તેમના કનક પર્વની ઉજવણી અનુરૂપ તેમના જીવનનું દસ્તાવેજી અવલોકન રજૂ કર્યું હતું. ધાર્મિક ભટ્ટ સાથે bureau report, today Gujarati news.